Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
પંચમહાલ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિનની અલગ અલગ સ્થળો ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે શહેરા ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસ અને નોર્મલ વિસ્તાર રેન્જ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નવીન ફોરેસ્ટ કોલોની ખાતે રાખવામાં આવેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને પીઆઈ અંકુર ચૌધરી તેમજ તાલુકા ભાજપા પ્રમુખ મગ્નભાઈ પટેલિયા, તાલુકા ભાજપા અગ્રણી હાજાભાઈ ચારણ, આરએફઓ રોહિત પટેલ, અમિત ચૌધરી, તસેજ પશુ ડોક્ટર એ બી કાનાની તેમજ વન વિભાગ, પોલીસ વિભાગના સ્ટાફ ન હસ્તે આબો, લીંબડો, જાંબુ, જામફલ, મહુડો, બદામ સમેતના છોડોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આગામી ચોમાસા દરમિયાન તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળો પર હજારોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે. વન વિભાગના આરએફઓ રોહિત પટેલ અને અમિત ચૌધરી દ્વારા પ્રત્યેક વ્યક્તિને ઓક્સિજન આપે અને આયુર્વેદિક વૃક્ષો દસ જેટલા વાવવા માટે અપીલ કરાઈ હતી. તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની જનજાગૃતિના સંદેશા સાથે ઉજવણી કરાઈ હતી.
આજ રોજ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરા તાલુકામાં શહેરા ગ્રામજનો, શહેરા તાલુકાના સંકલનના તમામ અધિકારીઓ સાથે રહી એમજીવીસીએલ ઓફિસની સામે નવીન ફોરેસ્ટ કોલોની બનાવેલ હોય તે જગ્યા ઉપર સૌ સાથે રહી અને અલગ અલગ પ્રકારના પચાસ વર્ષ, સો વર્ષનું આયુષ્ય ધરાવતા એવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું અને દરેક વ્યક્તિને, આવેલા નાગરિકોને તમામને આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક સંદેશ આપ્યો હતો કે દરેક પોતાના પોતાની ફરજ પ્રમાણે ઘરે જઈ અને આજુબાજુના પાડોશમાં, વિસ્તારમાં એક એક વૃક્ષ વાવશે અને પોલિથીન મુક્ત આપણે આ ધરતીને એકદમ ક્લીન ચીટ કરીશું.
પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ન્યૂ ફોરેસ્ટ કોલોની ખાતે ઉજવવામાં આવી છે, જે આપણે પચાસ રોપાનું વાવેતર કરવામાં આવેલું છે, જે અલગ અલગ રોપા જેવા કે જામફળી છે, બદામ છે, શીશુ છે, મહુડા છે, એવા અલગ અલગ રોપાનું વાવેતર કરવામાં આવે છે. પાંચ જૂનની ઉજવણી ઓગણીસો તોતેરમાં શરૂઆત કરવામાં આવી હતી. સરકારશ્રીનો ધ્યેય એવો હતો કે જે સમયે પોલ્યુશન, દરિયાઈ પોલ્યુશન, પ્લાસ્ટિક પોલ્યુશન, અનેક પોલ્યુશનો વધી રહ્યા હતા, એટલે સરકારનો એક સિદ્ધાંત સરકારે જાહેર કર્યું હતું કે આપણે વૃક્ષ વાવશું, વરસાદ લાવશું અને પોલ્યુશન હટાવશું. એ અનુસંધાને ઓગણીસો તોતેરમાં એમાં વૃક્ષ વાવેતરની શરૂઆત થતી છે અને ત્યારથી અત્યાર સુધી સદંતર સરકારી સંસ્થાઓ, બિન સરકારી સંસ્થાઓ, કોલેજો, સ્કૂલો દરેકને મોમેન્ટેબલ જોઈન્ટ કરી અને વૃક્ષ વાવેતર સાથે જોઈન્ટ કરી અને વૃક્ષનું શું મહત્ત્વ છે તે વિશે સરકારે પાંચ જૂને એક વિશ્વ પર્યાવરણ દિવસનો એક સિદ્ધાંત ઊભો કરેલો છે. એમાં એક સરકારશ્રીને એવું છે કે દરેકને વૃક્ષની ખબર પડવી જોઈએ કે વૃક્ષ વૃક્ષ આપણને શું શું આપે છે. તો વૃક્ષમાંથી ફળ, ફૂલ, ઔષધિ અનેક વસ્તુઓ વૃક્ષમાંથી આપણને પ્રાપ્ત થાય છે. અને એક સરકારે એ પણ જાહેરાત કરી છે કે જ્યારે કોરોના કોરોનાનો સમય ક્રિટિકલ હતો, એ સમયે દરેકને ઓક્સિજનની જરૂર હતી. ઓક્સિજન શામાંથી મળે છે? એક વૃક્ષમાંથી પેદા થાય છે. તો દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. જે અન્વયે સરકારનો સિદ્ધાંત કે વધુ વૃક્ષ વાવો અને વરસાદ લાવો, બસ એ અનુમાને પાંચ જૂનની ઉજવણી કરવામાં આવે છે અને વધુને વધુ લોકો જાગૃત બને અને પર્યાવરણનું વાતાવરણ જે છે એનું મેનેજ જળવાઈ રહે એ માટે આપણે પાંચ જૂનની ઉજવણી કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત. મારું નામ એ એમ ચૌધરી, પરિક્ષેત્ર વન અધિકારી, વિસ્તરણ રેન્જ, શહેરા.